ભરૂચની સોયબ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામી છેલ્લા 5 વર્ષથી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી રહ્યો છે. ચાલુ વર્ષે સેવા યજ્ઞ સમિતિમાં રહેતા લોકો સાથે તેણે પોતાના વર્ષગાંઠની ઉજવણી કરી હતી અને ત્યાં રહેતા લોકોને આઈસ્ક્રીમ આપી હતી. અગાઉ કોરોનામાં માસ્ક, આંગણવાડીના બાળકો જોડે ઉજવણી, ગરમીમાં પગરખાનું વિતરણ કર્યું હતું.
સોએબ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના જન્મદિવસની હરેક વર્ષે અનોખી રીતે ઉજવણી કરે છે. મોહમ્મદ સામીએ કોવિડના સમયમાં 1000થી વધુ માસ્કની વહેંચણી કરી લોકોને જાગૃત કર્યા હતા, જ્યારે પોતાના સાતમા જન્મદિવસની ઉજવણી આંગણવાડીના બાળકો સાથે કેક કાપી અને બાળકોને ગિફ્ટ આપી ઉજવણી કરી હતી. ત્યારે મોહમ્મદ સામી આઠમા જન્મદિવસની ઉજવણી 40 ડિગ્રીમાં પગરખા વગર ચાલતા બાળકોને પગરખાની ભેટ આપી અને બાળકોને તાપથી બચવા માટે માથે કેપ પહેરાવી ઉજવણી કરી હતી. આજ રોજ મોહમ્મદ સામીનો પોતાનો નવમો જન્મદિવસ હોવાથી તેણે પોતાના જન્મદિવસની ઉજવણી સિવિલ હોસ્પિટલની પાછળ આવેલી સેવા યજ્ઞ સમિતિમાં રહેતા લોકો સાથે કરી હતી અને ત્યાં રહેતા લોકોને આઈસ્ક્રીમ આપી ઉજવણી કરી હતી. હર વર્ષની જેમ મોહમ્મદ સામી આ વર્ષે પણ લોકોને હોટલોમાં અને પાર્ટી પ્લોટોમાં જન્મદિવસની ઉજવણી કરવા કરતાં લોકોને મદદરૂપ થાય તે રીતે પૈસા વાપરવા જોઈએ એવી અપીલ કરી હતી.
મારું નામ મોહમ્મદ સામી છે. હું સોયબ પાર્ક સોસાયટીમાં રહું છું. આજે મારો નવમો જન્મદિન છે, એટલે હું અહીં આવીને મારો બર્થડે સેલિબ્રેટ કરી રહ્યો છું. તો હું દરેક બાળકોને એવું કહેવા માગું છું કે તમારા બર્થડેના પૈસા હોટલ અને કેકમાં ના બગાડો ને અહીં આવીને તમારો બર્થડે સેલિબ્રેટ કરો. આભાર.